ગુજરાતમાં વરસી રહેલા ભારેથી અતિભારે વરસાદના પગલે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે. મળતી માહિતી મુજબ, હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના ત્રણ જિલ્લાને અલર્ટ કરવામાં આવ્યા હતા, જેમાં ભરૂચ જિલ્લામાં ભારે વરસાદના પગલે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ હતી. તો સરદાર સરોવર ડેમમાં લગભગ 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા નર્મદા નદીની સપાટી 24 ફૂટે પહોંચી છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે જવા માટે અનુરોધ કર્યો છે અને તંત્રને પણ કામે લગાડ્યું છે. તો જિલ્લામાં ઘણી જગ્યાએ નાના મોટા બનાવો બનવા પામ્યા છે. તો ઘણી જગ્યાઓ પર લોકોના મકાન ધરાશય થયા છે. તો ઘણી જગ્યાએ વૃક્ષો ધરાશય થતા રસ્તા બંધ થયા છે. તો ઘણા ગામોમાં કેરસમાં પાણી ભરાતા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. ત્યારે ભારે વરસાદના પગલે લોકોનું જીવન અસ્તવ્યસ્ત બનવા પામ્યું છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.